હવે ઘણા સમયથી અમારી અંદર, અમારા ગામની અંદર 4 વર્ષ થઈ ગયા. 4 વર્ષથી અમારા સૈડીવાસણની અંદર કટોલ ફળિયામાં એક પ્રાથમિક શાળા હતી, એને જર્જરિત હાલતની અંદર તોડી પડી સાહેબ. અને આ 4 વર્ષ થઈ ગયા, 4 વર્ષથી અંદર અમારી શાળા બનાવવામાં નથી આવેલી. એની અમે ઘણીવાર ચર્ચા કરી, તેમ છતાં કોઈ અમને પ્રત્યુત્તર મળ્યો નહીં. અમે સરપંચ સાથે ગયા, તાલુકા પંચાયતની અંદર મળ્યા, કોઈ રજૂઆત નહીં મળી. અમે મીડિયા મિત્રો સાથે મીડિયાને બોલાવીને અમે રજૂઆત કરી, ત્યારે શાળા અમારી એટલી બધી એમ તમે કહો આમ લાકડાની અંદર અને તાડપત્રી વાંસની અંદર આજે બાળકો ભણવા માટે મજબૂર થયા છે અને ભણે છે અત્યારની હાલતની અંદર. તો અમે એ માટે અમે મીડિયા મિત્રોનો સંપર્ક કરી, અમે રજૂઆત કરી અને તાલુકા પંચાયતની અંદર જઈને મીટિંગ કરી, સાહેબ સાથે વાત કરી, સરપંચ અમારી સાથે હતા. અને ત્યારે અમને જાણવા મળ્યું કે આ જે તે સમયની અંદર જે એમનું, જે તે સમયની અંદર એમનું જે આપણે શું કહેવાય, આવેદન પત્ર, ટેન્ડરની વાત આવી, ટેન્ડર બાબતની વાત હતી. જે તે સમયની અંદર ટેન્ડર ઓછા ઓછા ભાવે ફાળતું હતું, અત્યારે મોંઘા ભાવે ફળે છે એમ કીધું અમને. અમે રૂબરૂ જેલા હતા, અમે જાતે જેલા હતા. તો સરપંચશ્રી અને ટીપીઓ સાહેબ સાથે વાત થઈ અમારી અને એ રજૂઆત થઈ અમારી. અને પછી એમ કીધું કે જે તે સમયનો મોંઘો ભાવ હતો, અત્યારે તો મોંઘવારી થાય છે. તો તમને મોંઘવારી નડે તો આજે ખેડૂતના જે કંઈક થાય છે તે તમને મોંઘવારી કેમ નહીં નડતી? બરાબર? તો જે તે સમયે તમે તોડ્યું તે સમયે તમારે નક્કી કરવું હતું ને કે મોંઘવારી નડવાની છે કે નહીં નડવાની. અત્યારે બાળકો તાડપત્રી નીચે ભણતા હતા, મીડિયામાં આવેલું, ત્યારબાદ ગામ લોકો બધા ફંડ ફાળો નક્કી કરીને કર્યું અને આજે પતરા અને શેડવાળી સ્કૂલ બનાવેલી છે. તો સરકાર શું સૌનો સાથ ને સૌનો વિકાસની વાત કરે છે, તો ક્યાં વિકાસ જોવા મળે છે આપણને? બાળકો જીવના જોખમે ભણવા આવે છે. અહીંયા કટોલના માણસો છે કે નહીં છે? છે ને? તમારા બાળકો જાય છે તો તમને બીક લાગે કે નહીં લાગે? અત્યારે તો આપણે ગામ લોકોથી બધા ફંડ ફાળો કરીને જે કોઈ મિસ્ત્રી હતા, જે કઈ માણસો હતા, એ કામગીરી કરીને ત્યાં સ્કૂલ બનાવી, એક બનાવ્યું છે આપણે ટાઈમ પરવારી માટે. અને જિલ્લામાંથી જિલ્લા શિક્ષણ અધિકારી આપણને એવું કીધું કે ટાઈમ પરવારી માટે આપણે બનાવી દઈએ. ટાઈમ પરવારી માટે નહીં બનાવ્યું. આપણા ગામના લોકો ખટોલ ફળિયાના જે કોઈ મહેનત મજૂરી કરીને આપણને સ્કૂલ બનાવી છે, ત્યાં બનાવેલી છે ને? છે ખટોલના માણસો અહીંયા છે ને? તમે બનાવેલી, મહેનત મજૂરી કરી ને તઈ તમારા બાળકો કઈ રીતે ભણે છે તમને ખબર છે? ભાજપની સરકાર આજે વાત કરે છે કે અમે વિકાસ કરીએ, વિકાસ કરીએ. કયો વિકાસ કરેલો છે તમે? હે? ખટોલની આપણે જાંબણ ફળિયાની અંદર મીટિંગ હતી, 7 લાખની વાત કરેલી. 7 લાખ મારી ગ્રાન્ટમાંથી ધારાસભ્યશ્રીએ કીધું હતું કે અહીંયાથી ત્યાં સુધી આપણને રોડની મંજૂરી મેં આપવાનો છે, માથાદીઠ ગણી લો અને મેં 7 લાખની ગ્રાન્ટ આપવાનો છે. 7 લાખ રૂપિયા આપેલા હોય તો ત્યાંથી આપણે મેન રસ્તો રોડ, ડામર રોડ ત્યાંથી આપણે જાંબણ સુધીનો બનેલો છે રોડ, RCC road બનેલો છે? છે કોઈ? જવાબ આલો. ધારાસભ્યશ્રીએ આ જવાબ આલેલો હતો આપણને, 7 લાખ રૂપિયાની ગ્રાન્ટ મેં આલું એમ. વાલસિંહભાઈ હતા મારી સાથે અને બીજા મિત્રો હતા. 108 અમારા ગામની અંદર આવતી નથી ત્યારે એવું કીધું હતું. તો 7 લાખ રૂપિયા ગ્રાન્ટ આપું, અત્યાર સુધી RCC બનેલો નથી. અને જો કદાચ મેં ખોટું બોલતો હોય તો તપાસ કરી લીજો, બરાબર છે? કોઈ અહીંયા કોઈ જાંબણના છે કોઈ માણસો? તપાસ કરી લો તમે, RCC તમારે 7 લાખનો બની ગયેલો છે કે નહીં બન્યો છે, બરાબર? બીજી વાત, આયરો આપણો ટાંકો બની રહ્યો, ટાંકાનું પાણી કોઈને મળેલું છે? તમે જોયેલું છે આ ટાંકો? આયરો આપણે દેખ્યા આજુબાજુ મીડિયા મિત્રો કોઈ હોય તો તપાસ કરજો, આ બાજુ આ અમારો ટાંકો બનેલો છે. છે કોઈને ગામમાં પાણી મળે છે? એક ટાંકાના પૈસા મળે છે એક માણસના ખાતાની અંદર. નગીનભાઈ, મળે છે? અમારા એક માણસના ખાતામાં પૈસા પડે છે અને એ મેસેજ ફરેલો હતો અમારા ગામની અંદર. આ પાણી કોઈના ઘરોમાં આવે છે? છે કોઈ આમાં ગામમાંથી બોલવા વાળા? હે? તો એ પૈસા આપણા કે કોઈના છે? તમે ટેક્સ ભરો છો? ટેક્સ ભરો? આમાંથી કેટલા જણા ટેક્સ ભરો એમ કેવું જોઈને પેલા.
બધામાં જ આવે, બધા.
સવારથી ઉઠીએ, માચીસથી માંડીને ખાંડ ચા માંડીથી બધી રીતે આપણે મકાનમાં આ કપડાં પહેરીએ બધા આપણે વેરો ભરીએ. ભરીએ કે નહીં ભરતા? ટેક્સ ભરીએ કે નહીં ભરતા? આપણા બધા ટેક્સના પૈસે બધા લીલા લહેર કરીએ ને આપણે શું કરીએ?
આપણે શું કહીએ? હે, આપણે ટેક્સ ભરીએ ને આપણા નામે બીજા બધા લીલા લહેર કરે. હમણાં થોડાક ટાઈમ પહેલા ભાજપના ઘણા મિત્રો હતા અહીંયા આજુબાજુ બેહેલા હતા, એટલે મેં કીધું પહેલા કે તમો અમારા ગામે શું કરે? આપણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સરપંચ હોય, ગમે તે હોય, આપણા ગામની અંદર તાલુકા પંચાયતની ગ્રાન્ટ કેટલી આવી, જિલ્લા પંચાયતની ગ્રાન્ટ કેટલી આવી, સરપંચની ગ્રાન્ટ કેટલી આવી, નાણાં પંચની એક વર્ષ કોઈ આટલા મેથી કોઈ વિરોધ કરેલો છે કે કોઈ પૂછેલું છે સરપંચને? પૂછેલું હોય તો આટલા મેથી કોઈ જવાબ આલો મને. પૂછેલું છે કોઈ? આપણું ને ગુલામી રાખવાની. પેલો ભાઈ એક જણો હાથ ઊંચો કર્યો, કેસરી શર્ટ. ભાઈ સાહેબ, કેસરી શર્ટ છે, કોઈ ઊંચો હાથ કર્યો? બોલો તમે. સરપંચને કોઈ પૂછેલું છે આપણને કેટલી ગ્રાન્ટ આવેલી છે આપણા ગામમાં? પેલો કેસરી શર્ટ છે, કોઈ ઊંચો હાથ કર્યો? આમ બોલો તો ખરા, તો મને ખબર પડે. આપણા ગામની અંદર ગ્રાન્ટ આવે નાણાં પંચની, આપણે કોઈ દાડે સરપંચને પૂછ્યું, ગ્રામ સભામાં કોઈ સવાલ કર્યો કે આપણા ગામની અંદર કેટલી નાણાં પંચની ગ્રાન્ટ આવેલી છે, કઈ કઈ જગ્યાએ ઉપયોગ કરેલો છે, એવું કઈ પૂછ્યું? દરેક ગામેથી આપણા કરતા પેલા તાલી પાડે ને શું કહેવાય? તાલી પાડીને પેલા કમાઈને શું કહેવાય? હિજડા એમ કહીએ ને, એ આ દેશ માટે સારું કામ કરી રહ્યા, એના કરતા આપણે ગુલામ બની રહેલા છે. અંબાજીનો કોઈ વિડીયો દેખો? અંબાજીનો, અંબાજી બનાસકાંઠાનો કોઈ વિડીયો દેખેલો છે કોઈ? અહીંયા મેં પૂછ્યું આ બહિર એમને કોઈ દેખેલો છે? આપણે ધાર્યા પાવ્યામ કામ થાય એટલે બધું આપણી આદિવાસી સંસ્કૃતિ છે. આપણે કોઈ દાડે હથિયાર કોઈની સામે ઉઠાવ્યું નહીં, ઉઠાવ્યું નહીં ને. પાડલિયા ગામે અંબાજી મેં જમીન સંપાદન બાબતે આવી રીતે શાંતિથી આપણા માણસો બેહેલા હતા, કોઈ એમાં કઈ મન દુઃખ નહીં હતું. અને એમાં આપણે પરેશભાઈ એક રાઠવા હતો, એ બી કોઈક ઇન્સ્ટાગ્રામે સ્ટોરી છોડેલી, એ મને ખાસ માહિતી નહીં મેં, પણ આપણે પાડલિયા ગામે જે બનાવ બન્યો, આપણે અત્યાર સુધી કોઈની પાસે ધાર્યા પાર્યા કામઠા લઈને ઊભા નહીં થયા કે નહીં? કે થયેલા આપણે? થયેલા છે આપણે? નહીં થયા ને? આપણી જળ જંગલ જમીન બચાવવા માટે આપણે મહેનત કરી રહ્યા. આપણે બાપ દાદા અંગ્રેજો આવ્યા એ પેલા બ્રાહ્મણ, પછી એની પાસે બ્રાહ્મણ આવેલા, બ્રાહ્મણની વિધિ પ્રમાણે આપણે બધા કામ કરવા બાજી રહ્યા. કરીએ કે નહીં કરતા? કરીએ ને? બ્રાહ્મણો આપણને, ભાજપ એટલે બ્રાહ્મણની આખી પ્રજાતિ. વામશેખ એનો એક મેં વિડીયો દેખેલો હતો, એના અનુસંધાને મેં તમને કેમ, વાણિયા બામણ પટેલ, આપણે આદિવાસીની જમીન કેમ આપણા વિસ્તારમાં છીનવાય? આપણે જેટલી આદિવાસી વિસ્તાર જમીન છે, તો આપણી આદિવાસીની જમીન કેમ છીનવાય? વાણિયા બામણ પટેલ કાઠિયાવાડમાં કેમ નહીં કોઈ પ્રોજેક્ટ આવીને ઉભા રહેતા? આપણે હમણાં કે રેર અર્થ આવી ગયો, લેગ્નાઇટ આવી ગયો, આ આવી ગયો, પેલું આવી ગયો. આ વિષય આપણો ઊભો કરીને ઉભા રહી ગયેલા છે. આપણી હાથે ભાજપનો એક બી નેતો આવીને ઉભો રહેતો નહીં. આવે કોઈની હાથે? આપણે તમને મેં એમ નહીં કહેતો કે તમે ભાજપના લો, કોંગ્રેસના લો કે આમ આદમી પાર્ટી આલ મત, તમને ફાવે ને આલજો, મને કોઈ વાંધો નહીં મેં. પણ આપણી હાથે આવીને ઉભો રહેવા જોઈએ કે નહીં રહેવું જોઈએ? હમણાં 28 ગામડા, 14 ગામડા નસવાડીના અને પ્રોજેક્ટ આવેલો છે પેલો આખો મોટો રોડ પ્રોજેક્ટ, એ મને ખાસ ખ્યાલ નહીં, એમાં બી ગામડા જાય છે. અને મારી ગાડી જ મેં બનાવવા ગયેલો અહીંયા કોસિંદ્રામાં, એ કોસિંદ્રામાં એનું બે માળનું મકાન છે. આપણા ગામનો ભાણેજ છે અને એ મામો થાય એમનો. તે આમ મારી ગાડી લઈને, બે ત્રણ ગાડી લઈને ગયેલા, યો કે બે માળનું મકાન છે, આ રોડ છે ને અહીંથી આટલી જમીન દૂર છે, 30-35 ફૂટ, એનું બે માળનું મકાન તૂટવા બાજુ. હવે એ જવાનો કઈ? અને એનો ધંધો અહીંયા રોડની સાઈડ પર છે. આ સેમ તે જહે કઈ? તે આપણે વિચારવાનું કે નહીં વિચારવાનું? અત્યાર સુધી આપણે જેની ગુલામી કરેલી છે, એ ગુલામી બંધ કરી દેવાની છે. કરવાની છે કે નહીં? કરવાની છે કે નહીં કરવાની આપણે કોઈની ગુલામી? આપણે રાજા રજવાડીથી આપણે બધાની ગુલામી કરેલી છે ને કરવા અત્યાર સુધી કરતા આવેલા છે, પણ હવે આપણે કોઈની ગુલામી કરવાની નહીં. મેં કરવાની છે આપણે? બોલો તો ખરા લા મારા ભાઈ. હે? આપણે આપણી જળ જંગલ જમીન આપણે હાચવી રહ્યા, આપણે કોઈ ભગવાનને નહીં માનતા. આપણે જળ જંગલ જમીન, આપણું પાણી, હમણે હાફેશ્વરનું પાણી કઈ જાય છે? કચ્છ મેં પહોંચી ગયું, દાહોદ ગોધરા મેં પહોંચી ગયું. કે આપણે કયા દૂર છે? હે? આપણે કયા દૂર છે? અહીંયા આવ્યું અમારું કોતડું જવા બાજુ, બે ત્રણ કોતડા નીકળવા બાજુ આપણી દેશી ભાષામાં. કે આપણને પાણી મળવું જોઈએ કે નહીં જવું? હે? આપણને 1 એકર મેં પાણી મળે તો આપણે આપણી જીવન જરૂરિયાત આપણી પૂરી કરી લેવું આપણે. થાય કે નહીં થાય? હે? તે પણ એ જ કાઠિયાવાડમાં આપણું પાણી જવા બાજીરું, આપણે જવા બાજીરા, આપણા ભાગ્ય જવા બાજીરા. હમણાં એક વિડીયો આવેલો હતો કે પેલા ભાગ્ય આવે તેમને પછી ભાગ લેવાનો, મકાન ભાડું લેવાનું, બાળકોને પેલું બીમાર થઈ જાય તો એનો જે કઈ ખર્ચો થાય તે લેવાનો, એવો એક વિડીયો આવેલો હતો, તમે જોયો હોય તો. ત્યાં આપણે બધાની ગુલામી કરવા કે શું કરવાનું છે? ત્યાં આપણે જાગૃત, આપણે કઈ ગુચા આવવું કે કેવું કરવું? હે?
જાગવાનું છે આપણે. કોઈના આપણે ગુલામ નહીં ને કોઈ આપણું મારી નહીં નાખવાના. અને મારે તો એકી દાડે મારે ને એમને બી આપણે માર નાખો. પાડલિયાની જમીન દેખ લીજો, પાડલિયામાં બધાને લોહી લુહાણ કરી નાખ્યા. અને હજુ છે ને પેલા પોલીસ વાળા ઉપર ફાયરિંગ કરેલું ને, એટલે આપણે વાવા છે ને, આપણે વાવા ઉપર જ કામઠા ફુઈ આપે ને, એટલે બાકી તીંડે 49 ની જેટલા આવેલા હતા એટલા એમને નવરા કરી નાખતા. એ આદિવાસીનો પાવર છે આપણો. આપણે હિજડા જેવી જિંદગી ની મેં જીવવાની, બરાબર? તમારે જેને જેને ફાવે તેને મત આલજો, બાકી આપણે આપણા ભારત ભાજપ આપણા માટે તમે કેવા જાઓ ને તો અહીંયા પગથી માંડીને માથા સુધીના આપણા નિમાવો બધા ઉખેડ નાખેલા છે. અને ઘણા જણા કેતલા પેલા કે ગમ આલે, ચોખા આલે, કોઈ ના આલેલા, કોઈ ના આલે યા, કોઈ ના આલે યા. ગમ ચોખા આલે એમ કેતરા કોઈ ના આલે? બોલો તો ખરા, કોઈ ના આલે યા. જે તે સમયે આપણે કોઈ પાર્ટીની વાત નહીં, પણ કોંગ્રેસ સરકાર આયોજન કરેલું. એક દિવસે પેલો કીધું, જિગ્નેશ મેવાણી આવેલો હતો અને પેલો કોઈક બીજો આવેલો હતો, એનું મને નામ ભૂલી જવાયું. જે તે સમયે કોંગ્રેસ સરકારે આયોજન કરેલું હતું ને, આયોજન આપણે એ રૂપિયા તમે પરમિટ નહીં લીધા હે, સોસાયટીમાં જીજો, તમને અનાજ આલે કે નહીં આલતા એટલું દેખ લીજો તમે. પેલું થેલી આલેલી, થેલી નરેન્દ્ર મોદીની, એ કેટલા કરોડની થેલી સાફ કામ કરેલું એ કોઈને ખબર છે? થેલી આલેલી કેટલા કરોડ રૂપિયા વાપરેલા છે થેલી પાસે એ જાણો? એ આપણા ટેક્સ, GST, આપણે દવા બિયારણ લેવા જઈએ, આપણે સવારથી ઉઠીને માચીસ પેટીને ખાંડ જે કઈ લઈએ એમાંથી આપણા ટેક્સના રૂપિયા જાય. કોઈના બાપની તાકાત નહીં લે કે આપણા જે પૈસા જાય એનથી એમનો પગાર થાય છે. કોઈ પોલીસ વાળો હોય, કોઈ શિક્ષક હોય, તલાટી હોય કે ગમે તે અધિકારી હોય, એના આપણા ટેક્સના પૈસે, આપણા ટેક્સના પૈસે એમનો પગાર થાય છે. કઈ મોદીના બાપના પૈસા નહીં આલતો મોદી. એને મોદીને કઈ ખેતરોમાં કઈ કપાસ ઉગીને આલે એવું લાગે તમને? હે, લાગે તમને કે નહીં લાગતું? તે આટલું આપણે જાગૃત થવાની જરૂર છે, બીજી કઈ નહીં. આપણે ઘણા વર્ષોથી આપણે કોઈના કોઈના ગુલામ થઈને આવેલા છે, એ ગુલામ થવાની જરૂર નહીં. આપણે અવાજ ઉઠાવો ને અવાજ બોલો. હવે બીજો, ખંડીબારા ડેમ આવેલી છે, એમાં જમીન જેલી છે. ખંડીબારા એમાં ગેલેસરની મોટા ભાગની જમીન જેલી છે. 1978 1980 में જમીન જેલી છે. ગેલેસરના કેટલા જણા છે? છે કે? એમે તમને કેટલા જણાને વળતર આલેલું છે? વળતર આલેલું છે ને કોઈને?
વળતર ની મળી કે જમીન ની મળી, બરાબર? વળતર હો કોઈને આલવામાં નહીં આવ્યું કે જમીન બી નહીં આલવામાં આવી. અને પાછું ઉપર પેલે અમલવાટનું ઊંચું ચડાવી નાખ્યું. હવે પાણી ઊંચું ચડી જાય તો ઘર કોઈના ઘર બાર કોઈના જવાના છે? કોઈના જહે? સરકારના જહે કે આદિવાસીના જહે કે વાણિયા બામણા પટેલના જહે? કોઈના જવાના છે? હે? વાણિયા બામણા પટેલ અહીંયા છે કે આપણા આદિવાસી છે અહીંયા? પેલી અમલવાટની ડેમ ઊંચી ચડાવી દીધી મેં, જમીન પાણી ઊંચું ચડી જાય તો જમીન કોઈની જવાની છે? કાકણપુર, જુનવાણિયા, આ જમીન જવાની છે તો એમનો ભોગ આપણે ભોગ આલવાના છે. આપણી જમીનનો આપણે ભોગ આલવાના છે. રોડ રસ્તા હોય, આ કોઈ બી કામ હોય તો આપણે આદિવાસી લૂંટાવા બાજી રહેતા, આપણે તો દેખવું પડે કે નહીં દેખવું પડે? હે? જમીન આપણી કોઈની જવાની છે? 28 ગામડાનો પ્રશ્ન છે. હમણાં ઘણા જણા મિત્રો એમ કેવા બાજી રહ્યા કે આ જવાનું નહીં. મેં અમુક લેખિત મેં તમે સ્ટેમ્પ પર લેખીને આલ દો, સ્ટેમ્પ પર લેખીને લખિત આલ્યો દો કે આ 28 ગામડા નહીં જવા દઈએ ને અમુ તમારી હાથે છે એમ, તો આપણે એમની સલામ કરીએ. આપણી હાથે કોઈ ભાજપનો માણસ આવીને કહેવા તૈયાર છે કે નહીં છે એવું તમે નક્કી કરો. આપણું ને પાણી જોઈએ, આપણી જમીન જતી રહેવાની એનો વાંધો નહીં. અહીંયા કચ્છ ભુજ જતી રહી, દાહોદ ગોધરામાં પાણી જતું રહ્યું. આ પેલા રૂમડિયાવાળા વિરોધ કર્યો તો એમને પાણી જડી ગયું. હમણાં અહીંયા આપણે અહીંથી ઉપર ટાંકો બનાવ્યો, સૈદીવાસણ વિસ્તારની અંદર ટાંકો બનેલો છે. એમાં જે કોઈ ઓપરેટર આવેલો છે, કોઈ ઓપરેટર છે આપણા ગામમાં બન્યું તો આપણા ગામનો ઓપરેટર જોઈએ કે નહીં જોઈએ? તે માણકાનો ઓપરેટર છે, હમણાં ચાલુ કરે છે. આપણે કોઈનો વિરોધ નહીં કરતા. આપણા ગામમાં છે તો આપણા ગામનો માણસ હોવો જોઈએ કે નહીં જોઈએ? હે? આપણા ગામનો જોઈએ કે નહીં જોઈએ એમ? હે? તે પેલો માણકાનો ચાલુ કરે. આ જમીન આપણા ગામની છે, ટાંકો બનાવ્યો, જે કઈ કર્યું તે આપણા ગામની જમીન જેલી છે, બીજા ગામની નહીં જેલી ને. તે પછી આપણા ગામનો માણસ કોઈ બી ગમે તેને લેતા, પણ આપણા ગામનો હોવો જોઈએ કે નહીં જોઈએ? હે? હોવા જોઈએ ને આપણા ગામનો. નગીનભાઈ, અમારા ગામમાં અહીંયા ઉપર ટાંકો બનાવ્યો, અમારા ગામની જમીન છે, જમીન સંપાદન અમારા ગામની છે, તો અમારા ગામનો માણસ લેવું જોઈએ કે નહીં લેવું જોઈએ? હોવું જોઈએ ને.
એટલે આ ટાંકો છે, એના પૈસા અમારા એક માણસના ખાતામાં જવા બાજી. અહીંથી કોઈ જગ્યાએ પાણી નહીં જતું. આપણા સૈડીવાસણમાં પાણી જાય કોઈ જગ્યાએ? જતું હોય તો બોલો ને, અહીંયા આજુબાજુ હોય તે બોલો. પછી મેં નામ બી જાહેર કરી દેવી, કોઈના ખાતામાં પૈસા જાય તે. અને મારી પાસે એ એક મેસેજ આવેલો છે. નહીં જતું ને? એમ બોલો એમ. તે પછી આપણા પૈસા, આપણા જે ટેક્સના પૈસા વાપરીએ, એ પૈસા કોઈના ખાતામાં પૈસા જતા રહે તો આપણે અવાજ ઉઠાવવું પડે કે નહીં ઉઠાવવું પડે? નહીં જતું ને? આ એનો ટાંકો, આ સંપ જ છે આપણો. 94-95 હજાર રૂપિયા આપણા સૈડીવાસણના પૈસા જેલા છે. અને મારી પાસે મેસેજ છે, મેસેજ મારા બીજા દ્વારા આવેલો છે મારી પાસે. નહીં જતું ને? નહીં જતું ને? તો બરાબર, હો, સાચી વાત છે. જામબેણમાંથી કોઈ છે કેલા મારા ભાઈ? બોલો તો ખરા, જામબેણમાં પાણી આવે કે હળીવાણમાં કે ઉસલા ફૈયામાં કે દેવસાટલી કે કયું ફૈયામાં જાય પાણી કે? હે? સંપ ઓપરેટર તરીકે આપણી અહીંયાથી પૈસા જવા બાજી રહ્યા. આપણા ટેક્સના પૈસા, નાણાં પંચના પૈસા વપરાવા બાજી રહ્યા. કોઈ બીજા પૈસા નહીં વપરાતા. કોઈને જે કઈ કરવું હોય ને તો મારી હાથે ખુલાસો લઈને આવી જાય, મારી હાથે પુરાવા પડેલા છે. અને ફરિયાદ કરે ને તો મેં બી સામે તૈયાર જ છે ફરિયાદ કરવા. અને આપણે બીજી મીટિંગ હતી ને, એ દલાલોની મીટિંગ હતી. આપણે કોઈના ગુલામ નહીં બનવાનું. આપણા ગામમાં શાકભાજી નહીં વેચાતી એટલે દારૂ વેચાવા બાજુ વેચાય કે નહીં વેચાય તો? હે, આપણા બૈરા છોરા, મા બેન દીકરી બધી વિધવા થવા બાજી રીતે એને કેમ નહીં ધ્યાન આલતા? ટૂંક સમયની અંદર જિગ્નેશ મેવાણી અમને તારીખ આલવાનો છે અને એ તારીખે આપણે ગામની અંદર જનતા રેડ કરવાની છે. અમને ટાઈમ આલવાનો છે યો. એને ટાઈમ બાકી છે એટલે અમને ટાઈમ નહીં આલ્યો. આપણે કોઈ પાર્ટી માટે નહીં, પણ જિગ્નેશ મેવાણી હાચો મરદ છે આપણી પ્રજાને બચાવવા માટે. અત્યારે આપણે દારૂ ડ્રગ્સના નામે આપણે બધા વેચાઈ ગયેલા છે અને વેચાવા બાજીરા ને વેચાવાના છે. હમણે હમણે આ ચૂંટણી આવે એટલે.